ખરેખર જીવનની અંદર જ્યારે સત્સંગ મળે છે તો આપણને એક માર્ગદર્શન મળે છે કે આ માનવ જીવન મળ્યું છે તો શું કામ મળ્યું છે, શા માટે મળ્યું છે. અને આજે આપણે માનવ જીવનને તો પ્રાપ્ત કરી લીધું, પણ આજે આપણે શું કરી રહ્યા છીએ? જીવન મેળવી આજે માનવ એ ભક્તિ ભૂલી ગયો છે, ભગવાનના ભજનને ભૂલી ગયો છે. આ જીવનને ક્યાં લગાવવું જોઈએ? તો આજે આપણે સંસારની અંદર જ્યાં પણ જોઈએ છીએ તો લોકોનું જીવન આજે ભોગ વિલાસની અંદર વીતી રહ્યું છે. પણ એ ભોગ વિલાસની અંદર તમને થોડોક આનંદ મળે છે, થોડુંક સુખ મળે છે, પણ કાયમ માટે આનંદ અને સુખ મળતું નથી. જો એ અનંત સુખની પ્રાપ્તિ કરવી છે તો એ અનંત સુખ માનવ પોતાના ઘટ મંદિરની અંદર પ્રાપ્ત કરી શકે છે. પણ આજે સંસારની અંદર હરેક કોઈ દુઃખી છે, કોઈ તન દુઃખી, કોઈ મન દુઃખી, કોઈ ચિત્ત ઉદાસ, થોડા થોડા સબ દુઃખી, સુખી હરિ કા દાસ. કોઈ મનથી દુઃખી છે તો કોઈ તનથી દુઃખી છે, કોઈ ચિત્ત ઉદાસ રહે છે, પરંતુ સુખી એને બતાવ્યા છે જે ભગવાનના દાસ છે, જે ભગવાનના ભક્ત છે, એ હંમેશાના માટે સુખી બતાવ્યા છે. તો એ સુખને આપણે પણ મેળવવું છે તો બહારિક જગતની અંદર મળવાનું નથી. એટલે તો કોઈએ કીધું છે, સુખને ન શોધે મનવા તો અન્યના આધારે, કોઈને મળું ન મળશે આ જગતની બજારે, સુખને ન શોધે મનવા. કે હે માનવ, આ જગતની અંદર કોઈ એવી દુકાન નથી કે જ્યાંથી તમને 2-4 કિલો સુખ શાંતિ મળે. લાગેલી છે કોઈ દુકાન? હે, લાગેલી હોય તો તમે મને બતાવો કે આ ગામની અંદર આ જગ્યાએ સુખની અને શાંતિની દુકાન લાગેલી છે, તો આપણે 2-4 કિલો લઈ આવીએ, બધાને સુખી કરી દઈએ. પણ નહીં સજ્જનો, કોઈ એવી દુકાન નથી, કોઈ એવી જગ્યા નથી કે જ્યાંથી તમને સુખ શાંતિ મળી શકે. પણ એક જગ્યા એવી છે કે જ્યાં માનવ આવે છે તો ત્યાંથી એને શાંતિ પણ મળે છે અને સુખ પણ મળે છે. એટલા માટે કીધું છે કે સુખ આપણી અંદર છે, શાંતિ આપણી અંદર છે, પણ એને જોવા માટે આજે મનુષ્યને એવા કોઈ જ્ઞાની સંતોની પાસે જવું પડે છે, એવા મહાન પુરુષના ચરણોની અંદર જવું પડે છે, સાનિધ્યની અંદર જવું પડે છે. પણ આજે એ વ્યક્તિ વિચાર કરે છે, જ્યાં ધર્મની વાત આવે, જ્યાં ભક્તિની વાત આવે છે, જ્યાં જ્ઞાનની મહિમાની વાત આવે છે, તો વ્યક્તિ કહેતા હોય કે અત્યારે અમારી પાસે સમય નથી.
ભૌતિક વસ્તુની માટે તમારી પાસે સમય છે, પણ જ્યાં આધ્યાત્મિક જગતની વાત આવે ત્યાં આપણે બે ડગલા પાછળ ચાલીએ છીએ અને ભૌતિક કાર્યોની અંદર આપણે હંમેશાને માટે આગળ હોઈએ છીએ. વ્યક્તિ વિચાર કરે છે, હું આટલું ભેગું કરી લઉં, આટલું ભેગું કરી લઉં, પણ તોય એને સંતોષ નથી. પણ યાદ રાખજો, જે પણ તમે ભેગું કરેલું છે એક તલભાર પણ આપણી સાથે આવવાવાળી વસ્તુ નથી. પણ છતાંય મનુષ્ય એની અંદર એટલો પાગલ બનેલો છે. પણ તમે જ વિચાર કરો સજ્જનો, કે જ્યારે તમે જન્મ ધારણ કરી આ જગતની અંદર આવ્યા અને જ્યારે તમારી ઉપર પેલું કપડું ઓઢાડવામાં આવે છે, એની અંદર શું ખિસ્સા હતા? તમે કહેશો કે ના, એની અંદર ખિસ્સા નહોતા. અને જ્યારે મનુષ્ય આ સંસારમાંથી વિદાય લે છે તો એની ઉપર જે કફન ઓઢાડવામાં આવે છે એની અંદર પણ ખિસ્સું હોતું નથી. તો આ ખિસ્સા બધા આવ્યા ક્યારે? હે, વચ્ચેના જે સમયની અંદર ખિસ્સા આવ્યા. અત્યારે તો એક ખિસ્સું નહીં પણ કેટલા ખિસ્સા હોય એની કોઈ ગેરંટી નથી. જ્યાં જોઈએ પેટની અંદર 4-5 ખિસ્સા રાખવામાં આવેલા છે અને એ જ ખિસ્સા ભરવામાં ને ભરવામાં આજે મનુષ્ય આ સંસારમાંથી ચાલ્યો જાય છે, છતાંય એનું ખિસ્સું ભરાતું નથી. ગમે એટલું એ ભૌતિક વસ્તુને પ્રાપ્ત કરી લે છે તો એનું મન એ અશાંત રહે છે, દુઃખી રહે છે. ઠીક સજ્જનો, એવી જ રીતે એક વ્યક્તિ હોય છે, ઘરની અંદર બધી જ સુવિધા છે, પણ છતાંય એનું મન અશાંત છે. તો અશાંત મનનું કારણ શું છે? મનની અંદર વ્યક્તિ વિચાર કરે છે કે મારી પાસે તમામ સુખ સુવિધા છે, અને આપણે બધાય જોઈ રહ્યા છીએ કે આજે આપણી પાસે કેટલી સુખ સુવિધા છે. જેટલી રાવણની પાસે હતી એટલી જ આજે આપણા પાસે સુખ સુવિધા છે. તમે સ્વિચ ચાલુ કરો એટલે પાણી આવી જાય, ગેસ ચાલુ કરો એટલે અગ્નિ પ્રગટી જાય. હરેક વસ્તુ આજે માનવની પાસે છે, તોય છતાં આજનો મનુષ્ય દુઃખી રહે છે. તો એ વ્યક્તિ મનની અંદર વિચાર કરે છે કે મારી પાસે આટલી ધન સંપત્તિ હોવા છતાંય હું દુઃખી છું, મને દુઃખ છે, તો મારે એ શાંતિને મેળવવી છે, એ શાંતિના સ્ત્રોતને પ્રાપ્ત કરવું છે. હું આ જીવનથી હવે કંટાળી ગયો છું. તમારા જીવનની અંદર પણ એવો અનુભવ થતો હશે. ક્યારેક તમે તમારા પરિવારથી કંટાળી જાઓ એટલે શું કહો, હાવ કંટાળી ગયો છું, હવે તો આ જીવન જીવવા જેવું નથી, આ જીવનનો કોઈ સાર નથી. હવે તમે જેવું કહો જીવનનો કોઈ સાર નથી, અને આપણે બોલતા પણ જઈએ છીએ ને કરતા પણ જઈએ છીએ, હે ને? કારણ કે મનુષ્ય આમ પણ બોલે ને આમ પણ બોલે, થોડુંક દુઃખ આવે એટલે કે જીવન જીવવાની અંદર કોઈ સાર નથી, અને થોડુંક સુખ આવે તો એ જ વ્યક્તિ એ માયાની અંદર ફૂલો ફલે છે.
પણ તમે વિચાર કરો, જ્યારે આપણી પાસે તમામ છે ત્યારે આપણને પ્રભુની યાદ આવતી નથી. એટલે તો સંતો કહે છે, સુખ મેં સુમિરન ના કિયા, દુઃખ મેં કિયા યાદ, જો સુખ મેં સુમિરન કિયા તો દુઃખ કાહે કો હોય. જ્યારે આપણને દુઃખ આવે છે ત્યારે પરમાત્માની યાદ આવે છે, અને જ્યારે સુખ હોય ત્યારે આપણને કોની યાદ આવે? હે, બધાને સોનીની યાદ આવે કે હાલો આટલું ઘરાણું છે, થોડુંક વધુ કરી લઈએ, કારણ કે છોકરાના છોકરાને કામ આવે ને. આપણને એક લાલચ છે, પણ એ જ લાલચની અંદર આજે મનુષ્ય પોતાના જીવનને ગુમાવી રહ્યો છે. એ માયાની અંદર એનું જીવનને લગાવી રહ્યો છે. એ જાણે છે કે આ સંસારના જેટલા પણ લોકો છે એ સ્વાર્થી છે, સ્વાર્થ વિના કોઈ પ્રીતિ કરતું નથી. એ બધાને અનુભવ છે. અને જોઈએ છે આપણે કે જ્યાં સુધી સામા વ્યક્તિને આપણી પ્રત્યે કોઈ સ્વાર્થ છે ત્યાં સુધી આપણને ભાઈ ભાઈ કરે છે, અને જેવો જે સ્વાર્થ પૂરો થઈ જાય છે એટલે કોઈ પણ આપણને બોલાવતું પણ નથી. પણ યાદ રાખજો કે તમને સ્વાર્થના લોકો તજી દે છે, પણ પરમાત્મા ક્યારેય એના જીવને તરસોડતા નથી, એને છોડતા નથી. પણ છતાંય મનુષ્ય સમજે છે, જાણે છે, એની પર વિચાર પણ કરે છે, તો એ ભગવાનને ભજવા માટે તૈયાર નથી. કહેતા હોય છે કે પછી ભજી લઈશું, હજી તો ઘણું જીવન બાકી છે. પણ શું જીવનનો કોઈ ભરોસો છે? કોઈ આપણે ગેરંટી કાર્ડ લઈને આવ્યા છીએ? હોય તો મને બતાવો કે અમારી પાસે ગેરંટી કાર્ડ છે. કોઈ આપણી પાસે ગેરંટી કાર્ડ નથી. પણ આ સંસારની અંદર જીવવા માટે આપણે કેટલા કાર્ડની જરૂર પડે? હે, ATM card, Aadhaar card, PAN card, હે ને, અનેક માં અમૃતમ કાર્ડ, અનેક કાર્ડ આજે વ્યક્તિને સંસારની અંદર જીવવા માટે જરૂર પડે છે. તો ક્યારેય આપણે એ વિચાર કર્યો કે જ્યારે જીવાત્મા સંસારમાંથી વિદાય લે છે તો એને પણ એક કાર્ડની જરૂર પડે છે. તો એ કાર્ડ કયું છે? તો સંત પુરુષ બતાવે છે કે એ કાર્ડ મનુષ્ય માટે એ પરમાત્માનું ભજન છે, એ પરમાત્માની ભક્તિ છે, જે ઈશ્વરનું નામ આપણી અંદર છે. અગર મનુષ્ય એને જાણી લે, એ કાર્ડને પ્રાપ્ત કરી લે, તો એ આવા ગમનના ચક્કરમાંથી એ બચી શકે છે. પણ નહીં સજ્જનો, આજે વ્યક્તિ એ કાર્ડને જાણવાનો પ્રયત્ન નથી કરતો, અનેક કાર્ડને મેળવવાની પાછળ લાગેલો છે અને કહેતા હોય છે કે અમે દુઃખી છીએ. ઠીક સજ્જનો, એવી જ રીતે એ ભાઈ પણ મનની અંદર દુઃખી દુઃખી રહે છે, કહેવા લાગે છે કે હવે આ જીવનનો કોઈ સાર નથી, હવે મારે આ જીવન જીવવાની કોઈ મજા નથી. અને એનો એક મિત્ર હોય છે, એને કહેવા લાગે છે કે મને આ જીવનની અંદર હવે જીવન મારે જીવવું નથી. એટલે કોઈએ કીધું છે, માનુષ તનયણ મોલ રે, મીટી મેં ના રોલ રે, અબ તો મિલા હે ફિર ના મિલેગા કભી નહીં કભી નહીં કભી નહીં રે. તું હે બુલબુલ પાની કા, મત કર ગર્વ જવાની કા, નેક કમાઈ કર લે ભાઈ, પતા નહીં જિંદગાની કા, મીઠા સબસે બોલ રે, માટી મેં ના રોલ રે, અબ તો મિલા હે ફિર ના મિલેગા કભી નહીં કભી નહીં કભી નહીં રે. શું કીધું? માનુષ જન્મ અનમોલ રે, મિટ્ટી મેં ના રોલ, અબ તો મિલા હે ફિર ના મિલેગા કભી નહીં કભી નહીં કભી નહીં રે. તું હે બુલબુલા પાની કા, મત કર ગર્વ જવાની કા. કે તું ગર્વ ન કર આ જવાનીનો, ભગવાનની કૃપાથી આ માનવ જીવન મળેલું છે, એ તું પ્રભુનો ઉપકાર માન. એનો મિત્ર સમજાવે છે કે જે તારા મનની અંદર વિચારો આવ્યા છે, તું ચાલ મારી સાથે. કારણ કે એનો મિત્ર જ્ઞાની હતો, ગુરુ દરબારની અંદર જતા હતા અને જે જ્ઞાની મિત્ર હોય એ પણ જ્ઞાનની મહિમા સંભળાવે છે. આપણે પણ જીવનની અંદર અનુભવ કર્યો હશે કે કોઈ આપણને એવા જ્ઞાની ભક્ત મળી જાય તો એ જ્ઞાનની ચર્ચા કરે છે અને સંસારી જીવ મળે એ સંસારની વાતો કરે. ઠીક સજ્જનો, એવી જ રીતે એનો મિત્ર જ્ઞાની છે, કહેવા લાગે છે કે તું મારી સાથે ગુરુ દરબારની અંદર ચાલ. અને એ જ વ્યક્તિ જે જીવનથી હતાશ થઈ ગયેલો વ્યક્તિ એના મિત્રોની સાથે જાય છે અને બંને જણા ગુરુ દરબારની અંદર જઈ ગુરુ મહારાજજીને દંડવત પ્રણામ કરે છે અને કહેવા લાગે છે કે ગુરુદેવ, આ મારો મિત્ર છે, પણ એ જીવનની અંદર બહુ દુઃખી છે. કહેવા લાગે છે કે આ જીવન જીવવાની અંદર કોઈ સાર નથી, હવે તમે જ બતાવો. ગુરુ મહારાજજી આખી વાતને એને સાંભળે છે અને કહેવા લાગે છે કે હું આને એમ સમજાવીશ તો એને વાત ગળે ઉતરશે નહીં. હે, ઘણીવાર આપણને પણ કોઈ સમજાવતા હોય ને તો વાત એમ ગળે ઉતરે નહીં, કારણ કે પ્રેક્ટિકલ આપણને જોઈએ. એટલે સંત કહેવા લાગે છે કે આને મારે પ્રેક્ટિકલ કરાવવું પડશે. એટલે વ્યક્તિને કહેવા લાગે છે કે ભાઈ, તમને શું કાંઈ પતરાળા બનાવતા આવડે છે? વ્યક્તિ કહેવા લાગે છે, હા, મને પતરાળા બનાવતા આવડે છે. ત્યારે સંત કહેવા લાગે છે, તો જાઓ જંગલની અંદરથી તમે એ પત્તાને લઈ આવો, એ પાનને લઈ આવો અને એ પાનમાંથી તમે પતરાળા તૈયાર કરો. હવે પતરાળા એટલે શું એ તો સમજમાં આવે છે ને, હે ને? જે ખાખરાના પાનની અંદરથી એક પતરાળું તૈયાર કરવામાં આવે છે અને પહેલાંના સમયની અંદર એની અંદર જ આપણને ભોજન આપતા. હવે સમય બદલાઈ ગયો, જમાનો બદલાઈ ગયો, એટલે બધું પરિવર્તન થઈ ગયું. અને હવે પ્લાસ્ટિકના, ફાઈબરના, સ્ટીલના વાસણ આવી ગયા. પણ એક સમય એવો હતો કે પતરાળાની અંદર આપણને ભોજન પીરસવામાં આવતું. વ્યક્તિ કહેવા લાગે છે કે હા, મને આવડે છે. અને સંત પાસેથી એ આજ્ઞા લઈ અને જંગલની અંદર જઈ એ પત્તાને, પાનને લઈ આવે છે અને એમાંથી સુંદર પતરાળા તૈયાર કરે છે. સવારથી સાંજ સુધી એ પતરાળા બનાવે છે અને સાંજે ગુરુ મહારાજની પાસે જાય છે અને ગુરુ મહારાજની આગળ એ પતરાળા રાખે છે. તો સજ્જનો, હવે તમે વિચાર કરો કે ગુરુ મહારાજજીએ શું કીધું હશે, હે? શું જવાબ આપ્યો છે? ત્યારે ગુરુ મહારાજજી કહેવા લાગે છે કે હવે આ પતરાળાને તો કચરા પેટીની અંદર ફેંકી દે, ઉકરડાની અંદર તું ફેંકી દે. વ્યક્તિ મનની અંદર વિચાર કરે છે કે મેં સવારથી સાંજ સુધી મહેનત કરી અને ગુરુ મહારાજજી મને કહેવા લાગે છે કે આ પતરાળા હવે તું ઉકરડાની અંદર ફેંકી દે. હવે મનની અંદર દુઃખ થાય કે ન થાય? સ્વાભાવિક છે કે આપણા મનની અંદર આપણને દુઃખ થાય છે. જેવી રીતે તમારા ઘરની અંદર કોઈ 50થી 100 વ્યક્તિ આવવાના હોય જમવા માટે, તમે બધા માટે ભોજન તૈયાર કરો. સવારથી ભોજન તૈયાર કરતા હોય ને બપોર થયું કે હવે કોઈ આવવાના નથી, તો તમે હૃદયથી મને બતાવો, તમને દુઃખ થશે કે ખુશી થશે? હે, તમે જ કહેશો કે એમાં અમને ખુશી થાય નહીં, કારણ કે અમે સવારથી બપોર સુધી મહેનત કરી છે એટલે અમને દુઃખ થશે કે આટલી સરસ રસોઈ બનાવી છતાંય કોઈ જમવા માટે ન આવ્યા, એટલે આપણને સ્વાભાવિક છે કે આપણને દુઃખ લાગે છે. ઠીક સજ્જનો, એવી જ રીતે એ વ્યક્તિ પણ મનની અંદર વિચાર કરે છે, એને દુઃખ લાગ્યું કે મેં આટલી મહેનત કરવા છતાંય ગુરુ મહારાજજી એને ફેંકવાનું કહી દીધું. ગુરુ મહારાજજી કહેવા લાગે છે, હવે એ જ પતરાળા તમે બીજી વાર બનાવો.
વ્યક્તિ બીજી વાર પણ સવારથી સાંજ સુધી બનાવે છે, પાછા એને ડસ્ટબિનમાં ફેંકવાનું કહી દીધું. એટલે વ્યક્તિ કહેવા લાગે છે, એને અતિશય મનની અંદર દુઃખ થયું કે આટલી મહેનત હું 2 દિવસથી કરું છું છતાંય મને કચરાની અંદર ફેંકવાનું કહે છે, પછી એનાથી રહેવાતું નથી. હવે તમે કોઈ એવું કાર્ય કર્યું હોય, તમને વારે વારે એમ કોઈ કે આ નથી સારું, નથી સારું, તો શું થાય? હે ને? આટલું કાર્ય કરવા છતાંય આપણને કોઈ એમ કહે કે આ નથી સારું, એટલે આપણું તો સાવ મૂડ ભાંગી જાય, હે ને? આપણને કોઈ પછી અંદર મજા આવે નહીં, આપણે દુઃખી દુઃખી થઈ જઈએ છીએ. એટલે વ્યક્તિ પણ અંદરથી દુઃખી થઈ ગયો. એટલે તરત એને ગુરુ મહારાજજીને કીધું કે હે ગુરુદેવ, મેં આટલી મહેનત કરવા છતાંય આટલા સુંદર પતરાળા બનાવ્યા અને તમે એ જ પતરાળાને તમે ઉકરડાની અંદર ફેંકવાનું કહી દીધું, તો મને દુઃખ લાગ્યું. ત્યારે ગુરુ મહારાજજી બહુ સુંદર સમજાવે છે સજ્જનો. ગુરુ મહારાજજી કહેવા લાગે છે કે ભાઈ, તે તો એક સામાન્ય પતરાળા બનાવ્યા, 2 દિવસ પતરાળા બનાવ્યા, તને આટલું દુઃખ લાગ્યું કારણ કે એ પતરાળા તે જાતે મહેનત કરી બનાવ્યા એટલે તને દુઃખ લાગે છે. ઠીક એવી જ રીતે આ પણ એક પતરાળું છે, માનવ શરીર રૂપી પતરાળું છે. ભગવાને આપણને આ સંસારની અંદર મોકલ્યા છે અને તું બતાવી રહ્યો હતો કે આ જીવનનો કોઈ સાર નથી, હવે જીવન જીવવા જેવું નથી રહ્યું, તો શું ભગવાનને દુઃખ નહીં થાય? ભગવાને આપણને ધરતી ઉપર મોકલા, તો આ ધરતી ઉપર આવી અને આપણે શું કરી રહ્યા છીએ? શું આપણે ભગવાનની ભજન ભક્તિ સાધના કરી છે? જે ઈશ્વરે આપણી પર દયા કરી છે, કૃપા કરી છે, કરકે દયાલ દયાલને માનુષ જન્મ દિયા, બંદા ન ભજન કરે તો ભગવાન ક્યાં કરે? ભગવાને તો હરેક જીવ પર કૃપા કરી છે, દયા કરી છે, અને આપણે જ ભજન ભક્તિ ન કરીએ તેમાં દોષ ભગવાનનો નથી, દોષ આપણો છે. એટલે સંતો બતાવે છે, બેકાર હે જીવન ભગવાન તુમારે ભજન બિના બરબાદ હે જીવન, ભગવાન તુમારે ભજન બિના. અતિ કૃપા ભગવાન ને કીની ચોલાયણ મોલે પાયા, વિષય વિકાર મેં ફસ કરે બંદે, વિષય વિકાર મેં ફસ કરે બંદે, દાગી ઇસે બનાયા, બરબાદ હે જીવન, ભગવાન તુમારે ભજન બિના, ભગવાન તુમારે ભજન બિના. શું કીધું? બરબાદ હે જીવન ભગવાન તુમારે ભજન બિના, બેકાર હે જીવન ભગવાન તુમારે ભજન બિના. અતિ કૃપા ભગવાન ને કીની, ચોલા અણમોલ પાયા, પણ વિષય વિકાર અમે ફસકર બંદે, દાગી ઈસે બનાયા. હેને આપણે આ વિષય વિકારની અંદર આ જીવનને બરબાદ કરી રહ્યા છીએ, પણ આ જ જીવન પ્રભુનું ભજન કરવા માટે મળેલું છે, ઈશ્વરની પ્રાપ્તિ કરવા માટે મળેલું છે. સંત વ્યક્તિને સમજાવે છે કે આ મોંઘું માનવ જીવન છે, વારે વારે મળવાનું નથી. અને આ જ જીવનની અંદર તો એ પરમાત્માની ભક્તિને કરી શકે છે, એ પરમાત્માની સાધનાને કરી શકે છે. આ એકવાર હરેક જીવને પરમાત્મા અવસર આપે છે, જો એ અવસરનો લાભ ન ઉઠાવે તો અંત સમયે જીવાત્મા પસ્તાય છે, પછી પસ્તાવા સિવાય કાંઈ રહેતું નથી. જેવી રીતે તમારા ખેતરની અંદર સુંદર મજાનો પાક ઉભેલો છે અને અચાનક વાવાઝોડું આવે અને તમે એ પાકને ના લો, પછી અંતે તમે પસ્તાવો કે મારો આવેલો પાક હાથમાંથી વયો ગયો. પછી તમે રોશો, કકળશો, પણ પછી રોવાથી કોઈ ફાયદો થવાનો નથી. હેને ઠીક સજ્જનો, એવી જ રીતે આપણને પણ ભગવાને એક તક આપી છે, એક મોકો આપ્યો છે. એટલે કીધું છે, તક આવે તક જાવે, સમજાવે ઘડિયાળ, પાણી પેલા માનવી બાંધી લેને પાળ. તને એક તક આપ્યો છે, એક મોકો આપ્યો છે, એ અવસરને તો સદુપયોગ કરી અને આ માનવ જીવનને સાર્થક અને મહાન બનાવી લે. એવા સમયના સદગુરુની પાસે જઈ એ ભજન કયું છે એની રીત તું આ માનવ જીવનની અંદર પ્રાપ્ત કરી શકીશ. લખ 84નો જીવ એને જાણી શકવાનો નથી, ત્યારે એની પાસે સમય સમય છે, પણ એ જીવ કરી શકવાનો નથી. એટલે તો કીધું છે, બડે ભાગ્ય માનુષ તન પાવા, સુર દુર્લભ સવ ગ્રંથ ન ગાવા, સાધન ધામ મોક્ષ કરી દ્વારા, પાહી ન જઈ પર લોક સવારા. શું કામ કીધું?
હે સજ્જનો, આપણે રામાયણ વાંચીએ છીએ, ગીતા વાંચીએ છીએ, પણ આપણે એના ઉપર વિચાર કરતા નથી. વાંચી વાંચીને સુંદર કપડાની અંદર વીંટી અને કબાટની અંદર મૂકી દઈએ છીએ. શું આપણા જે ગ્રંથો છે ખાલી રાખવા માટે નથી, પણ એની અંદર તમે ખોલી વાંચી અને એના ઉપર વિચાર કરો, મંથન કરો કે આ ચોપાઈ શું કહેવા માગે છે. બડે ભાગ્ય માનુષ તન પાવા. શું કામ એમ ના કીધું કે બડે ભાગ્ય હાથી તન પાવા? હે, મનુષ્યનું શરીર કરતાં તો હાથીનું શરીર મોટું છે, પણ છતાંય સંતોએ એમ બતાવ્યું નથી. બડે ભાગ્ય માનુષ તન પાવા, સુર દુર્લભ સબ ગ્રંથન ગાવા. સુર માને દેવી દેવતા. દેવી દેવતાઓ પણ ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, અમને પણ એકવાર માનવ જીવન પ્રદાન કરો કે માનવ જીવનને પ્રાપ્ત કરી તમારી સાધનાને કરી શકે, એ મોક્ષને પ્રાપ્ત કરી શકે. તો તમે જ વિચાર કરો કે આ દેવોથી પણ દુર્લભ આપણને માનવ જીવન મળ્યું છે, તો ક્યારે જીવનની અંદર એવા વિચારો ન લાવવા જોઈએ કે આ જીવનનો કોઈ સાર નથી. જીવનને કેવું બનાવવું એ આપણા હાથની વાત છે. આ જીવનને ક્યાં લગાવવું, આ જીવનનો ઉપયોગ કેવી રીતે કરવો એ હરેક મનુષ્યના હાથની વાત છે. તો આપણને પણ એક તક મળી છે, તકનો સદુપયોગ કરી અને માનવ જીવનને સાર્થક અને મહાન બનાવી લો. બોલી શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.